હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કોબીજ અને ગાજરના સંભારાની રેસીપી. આમ તો બધાના ઘરમાં સંભારો તો બનતો જ હોય છે, પણ આજે હું તમારી સાથે એવી સિક્રેટ ટિપ્સ શેર કરીશ કે જેનાથી તમારો સંભારો છે તે ખાવામાં તો ટેસ્ટી બનશે, સાથે કોબીના સંભારામાંથી બિલકુલ પણ પાણી પણ નહીં છૂટું પડે. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીં આ એકદમ જ ટેસ્ટી ગાજર કોબીનો સંભારો બનાવવા માટે મેં અહીં દોઢ કપ જેટલી કોબીને એકદમ સરસ રીતે પાતળી પાતળી કટ કરી લીધી છે. તો અહીં આપણે આ કોબીનો સંભારો જ્યારે પણ બનાવીએ ત્યારે કોબીને આપણે હંમેશા આ રીતે એકદમ પાતળી પાતળી જ કટ કરવાની છે અને કોબીની પસંદગી પણ આવી એકદમ જ કૂણી અને તાજી હોય તેની જ કરવાની છે. સાથે મેં અહીં બે મીડિયમ સાઇઝના ગાજરને પણ એકદમ સરસ રીતે ધોઈને આ રીતે પાતળી પાતળી સ્લાઇસમાં કટ કરી લીધા છે અને વચ્ચેથી જે સફેદ કડક ભાગ હોય તેને આપણે કાઢી લેવાનો છે. તો અહીં આપણે ગાજર પણ એકદમ સરસ મીઠા હોય તેની જ પસંદગી કરવાની છે. સાથે મેં અહીં બે મીડિયમ સાઇઝના મરચાંને આ રીતે એકદમ સરસ રીતે કટ કરી લીધા છે. તો અહીં આપણે આ સંભારો બનાવતી વખતે મરચાં હંમેશા મીડિયમ તીખા હોય તેની જ પસંદગી કરવાની છે. જો તમારે અહીં આ મરચાં સાથે થોડા એવા કેપ્સિકમના ટુકડા ઉમેરવા હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. સાથે મેં અહીં આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન લઈ લીધા છે. તો હવે આપણે સંભારો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક પેનમાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તો અહીં આપણે આ સંભારામાં બહુ વધારે પડતા તેલનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, નહીંતર સંભારાનો ટેસ્ટ છે તે બિલકુલ સારો નહીં આવે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. તો અહીં આપણે જ્યારે પણ આ સંભારો બનાવીએ ત્યારે આપણે હંમેશા રાઈનો થોડો વધારે જ ઉપયોગ કરવાનો છે. અહીં આ સંભારામાં રાઈનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે, એટલે અહીં આપણે થોડી વધારે જ રાઈનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દેવાની છે. અહીં આપણે બધી જ રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર રાઈનો ટેસ્ટ છે તે થોડો કડવો આવશે. તો સાથે અહીં આપણે થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને જે આપણે મરચાં અને ગાજર કટિંગ કરીને રાખ્યા છે આપણે તે ઉમેરી દઈશું. તો ગાજર અને મરચાં થોડા કડક હોય છે એટલે આપણે તેને પહેલાં જ ઉમેરવાના છે, જેથી તે તેલમાં એકદમ સરસ એવા સતલાઈને સોફ્ટ થઈ જશે. તો હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે મરચાં અને ગાજરને એકદમ સરસ રીતે સાતળી લઈશું. તો અહીં આપણે મરચાં અને ગાજર જ્યારે સાતળીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ હાઈ સાઈડ રાખવાની છે, એટલે ગાજર અને મરચાં છે તે એકદમ સરસ રીતે ક્રન્ચી રહે એ રીતે સતલાઈ જશે.
તો આ સંભારો છે તે ખાવામાં થોડો એવો ક્રન્ચી હોય તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એટલે આપણે આ સંભારો બનાવતી વખતે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ હાઈ સાઈડ જ રાખવાની છે. તો અહીં આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને એકાદ મિનિટ માટે ગાજર અને મરચાંને સાતળી લઈશું. તો આ કોબીનો સંભારો બનાવતી વખતે તમારે જો તેની અંદર કેપ્સિકમના ટુકડા ઉમેરવા હોય તો તમે તેને પણ ઉમેરી શકો છો. તો હવે આપણા ગાજર મરચાં એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર કટ કરેલી કોબીજ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણી આ કોબી છે તે એકદમ જ સરસ કૂણી છે, તો તેને સતળાતા બિલકુલ પણ સમય નહીં લાગે. તો કોબીજ ઉમેર્યા પછી આપણે માત્ર અડધીક મિનિટ સુધી જ આ રીતે તેને સાતળવાની છે. તો અડધીક મિનિટમાં જ આપણી કોબીજ છે તે એકદમ સરસ એવી સોફ્ટ થઈ જશે. તો હવે આપણે તેની અંદર થોડી એવી હળદર ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આપણા સંભારાનો કલર પણ ખૂબ જ સરસ એવો આવી ગયો છે. તો આપણે જ્યારે પણ કોબી ગાજરનો સંભારો બનાવીએ ત્યારે હંમેશા કોબી અને ગાજર એકદમ સરસ રીતે સતળાઈ જાય આપણે ત્યારબાદ જ તેની અંદર મીઠું ઉમેરવાનું છે. જો અહીં આપણે અગાઉ મીઠું ઉમેરી દઈશું તો આપણા કોબીજમાંથી પાણી છૂટું પડી જશે અને સંભારો છે તે ખાવામાં ક્રન્ચી નહીં બને, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણા સંભારાને સતળાતા એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણો આ એકદમ જ ટેસ્ટી એવો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તો આ સંભારાને બનતા માત્ર બેથી ત્રણ મિનિટ જેટલો જ સમય લાગે છે. તો અહીં આપણો સંભારો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને સાથે આપણે અડધી ચમચી જેટલું તેમાં ધાણા જીરું એડ કરી દઈશું, જેથી કોબીજમાંથી જો થોડું પણ પાણી રિલીઝ થયું હશે ને તો ધાણા જીરુમાં તે એબ્ઝોર્બ થઈ જશે અને કોબીનો સંભારો છે તે એકદમ સરસ ડ્રાય એવો અને ક્રન્ચી બનીને તૈયાર થઈ જશે. તો હવે આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો આ કોબીજ અને ગાજરનો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ સંભારામાં ઝીણા કાપેલા ધાણા એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે આ સંભારાને શાક રોટલી કે પછી દાળ ભાત સાથે ખાશો ને તો પણ આ સંભારો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે આ સંભારો બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.